અમદાવાદ ખાતે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું મહા અધિવેશન મળ્યું. તમામ પ્રદેશ હોદ્દેદારોને ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલ અને પાટણ જિલ્લા ટીમ દ્વારા ટોલીબેગ ભેટ અપાઈ. ગુજરાત રાજ્યમાં બહોળો ફેલાવો ધરાવતું તેમજ બસો બાવન તાલુકા અને તેત્રીસ જિલ્લામાં પ્રસરેલું ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું સંગઠન કુદકે ને ભૂસકે બહોળા પ્રમાણમાં ફેલાવો ધરાવી રહ્યું છે, તેમજ પત્રકારોના પ્રાણ પ્રશ્નોને હંમેશા વાચા આપવાનું કામ કરીને નામના મેળવી રહ્યું છે. ત્યારે ઠેર ઠેર જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ મહાઅધિવેશન યોજાયા બાદ વધુ એક મહાઅધિવેશન અમદાવાદ ખાતે યોજાયું હતું, જેમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા તથા મોટી સંખ્યામાં બસો બાવન તાલુકાના તથા તેત્રીસ જિલ્લાના પત્રકારો તેમજ પ્રદેશ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ હમણાં થોડા સમય પહેલા જાહેર કરવામાં આવેલા નવનિયુક્ત પદાધિકારીઓને નિયુક્તિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. જ્યારે હાજર તમામ પ્રદેશ કક્ષાના હોદ્દેદારોને તાજેતરમાં જ નવનિયુક્ત થયેલા પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ, પાટણ જિલ્લા ચાણસ્માવાળા અને પાટણ જિલ્લા ટીમ તરફથી ટોલી બેગો ભેટ આપવામાં આવી હતી. તેમજ અમદાવાદ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પણ બેગો સહિતની મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. પત્રકાર એકતા પરિષદ ગુજરાત રાજ્યનું મહાઅધિવેશન અમદાવાદ ખાતે આવેલ ડો શ્યામપ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ હોલ ખાતે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી લાભુભાઈ કાત્રોડિયાની ઉપસ્થિતિમાં યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પત્રકારો તથા પ્રદેશ ઉપાધ્યક્ષો અને પ્રદેશ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડીએ તેમના પ્રવચનમાં જણાવ્યું હતું કે આજના સમયમાં પત્રકારો પોતાના હક્ક માટે ઝઝૂમી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકાર પત્રકાર એકતા પરિષદ દ્વારા તાજેતરમાં ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સાથે બેઠક કરવામાં આવી હતી, જેમાં થોડા પ્રશ્નોનું નિરાકરણ આવી ગયું છે, તેમજ જે થોડા પ્રશ્નો બાકી છે તેનું પણ ટૂંક સમયમાં નિરાકરણ આવી જશે. તેમજ વધુમાં તેમણે જણાવ્યું હતું કે પત્રકાર એ સમાજની ચોથી જાગીર છે, જેને હંમેશા સત્યના રસ્તે ચાલીને સત્ય ઉજાગર કરવું એ આપણો ધર્મ છે. તેમજ ઉપસ્થિત રહેલા અમદાવાદના ટ્રાફિક ડીસીપી રફીન હસને જણાવ્યું હતું કે માત્ર વિડીયો ઉતારવાથી પત્રકાર નથી બની જવાતું, પણ જે પ્રશ્ન હોય તેના મૂળ સુધી પહોંચી સત્ય હકીકત જાણી તેને તંત્ર સમક્ષ મૂકીને સાચા હિતમાં પ્રકાશિત કરવાથી જ પત્રકાર બની શકાય છે. તેમજ પત્રકારો હંમેશા સમાજના પ્રશ્નો માટે રાત દિવસ દોડી રહ્યા છે, જે આપણા માટે ગર્વની બાબત છે. ત્યારે અત્રે યોજાયેલ મહાઅધિવેશનમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા તથા ઉપાધ્યક્ષો તેમજ પ્રદેશ હોદ્દેદારો તથા તમામ પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તેમજ સભ્યો ખાસ ઉપસ્થિત રહીને પ્રસંગને યાદગાર બનાવ્યો હતો.
આ પ્રસંગે પાટણ જિલ્લાના મૂળ ચાણસ્મા શહેરના કમલેશભાઈ પટેલ કે જેઓની તાજેતરમાં જ પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે નિયુક્તિ કરવામાં આવી હતી, તેમના અને પાટણ જિલ્લા ટીમ તરફથી તમામ પ્રદેશ હોદ્દેદારોને ટોલી બેગો ભેટ આપવામાં આવી રહી. I T cell Pradesh Jayeshbhai Gajjar Patan, I T cell Pradesh Nikhilbhai Joshi Chanasma.
Kantrodiya, પ્રદેશ અધ્યક્ષ, પત્રકાર એકતા સમિતિ પરિષદ, ગુજરાત. આજે અમદાવાદ જિલ્લાનું જિલ્લાના પત્રકારોનું સ્નેહમિલન સાથે અધિવેશન હતું. અમદાવાદના અધિવેશનમાં વિશેષતા એ હતી, મોટો જિલ્લો હતો, સુંદર આયોજન હતું, ત્યારે પ્રદેશ કારોબારીની રચના કરીને એની જાહેરાત, એનું સન્માન અને એના નિયુક્તિપત્રો અહીં અપાણા. અમદાવાદના આંગણે આજે તેત્રીસ જિલ્લાના પ્રમુખોને પણ નિયુક્તિપત્ર અને સન્માન અપાણા. ત્યાર પછી બાર ઝોનના સાઠ હોદ્દેદારોને પણ નિયુક્તિપત્ર અને સન્માન અપાયા અને મહિલા વિંગના તમામ કારોબારી હોદ્દેદારોને પણ નિયુક્તિપત્રો અને સન્માનપત્ર અપાયા. આજે આખા ગુજરાતનું જેને ક્રીમ કહી શકાય આ સંગઠનનું, એ ક્રીમ તેત્રીસે તેત્રીસ જિલ્લામાંથી ઉપસ્થિત રહ્યું અને બધાનું સન્માન કરવાની અમને તક મળી, કારણ કે દરેક જિલ્લામાં અમે જઈએ ત્યારે જિલ્લાવાળા અમારું સન્માન કરતા હોય છે, પણ એનું સન્માન કરવાની બે વર્ષે એક વખત અમને તક મળે છે. ત્યારે આજે અમે લગભગ બધાના સન્માન કર્યા છે, છતાં સમયના અભાવે કોઈ રહી ગયું હોય તો એના વતી હું ક્ષમા ચાહું છું. અને આજના કાર્યક્રમને સફળતા અપાવવા માટે ટીમ અમદાવાદે જે મહેનત કરી છે, જે જહેમત ઉઠાવી છે, હસમુખભાઈ, એના ઉપપ્રમુખો, મહામંત્રીઓ, આખી અમદાવાદની ટીમ, એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી અને આજે આ કાર્યક્રમને સફળતા માટે એને ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આ પ્રોગ્રામ કરવામાં આવ્યો એના માટે લગભગ એક મહિનાથી સતત પ્રયત્નો ચાલુ હતા અને એમાં અમારી ટીમ, ઉપપ્રમુખો, મહામંત્રીઓ અને એ બધાનો ભરપૂર સહયોગ રહ્યો અને કારોબારી ટીમના દરેકે દરેક સભ્યોએ મને સહકાર આપ્યો છે અને મારા હાથ મજબૂત કર્યા છે. એ બદલ દરેકે દરેકનો હું આભાર માનું છું.